નમસ્કાર ગૌપાલક ભાઈઓ, અમારી યુટ્યુબ ચેનલ PASHUPALAN HELPERમાં આપનું સ્વાગત છે. ત્યારબાદ જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી ચેનલ ઉપર મૂકવી હોય, અમે જાહેરાત ફ્રીમાં કરીએ છીએ. અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, તેના પર તમારા પશુનો આડા મોબાઈલનો વિડીયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી ચેનલ પર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે સારામાં સારી દૂધવાળી આઠ જર્સી ક્રોસ ગાયોનો તબેલો વેચવા માટે લાવ્યો છું. તો વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં પેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવો કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની ગાય જોઈ રહ્યા છો, આ ગાય હાલમાં બીજું વેતર ગાભણ છે. વિયાવાની દસ બાર દિવસની વાર છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ આ ગાયને પહેલા વેતરમાં આખા દિવસનું એકવીસથી બાવીસ લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને ગાય ગમતી હોય તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી ગાયો વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર બીજા નંબરની ગાય જોઈ રહ્યા છો, આ ગાયની વાત કરીએ તો આ ગાય પણ હાલમાં બીજું વેતર ગાભણ છે. વિયાવાની સાત આઠ દિવસની વાર છે. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે અને આ ગાયને આગલા વેતરમાં આખા દિવસનું ચોવીસ લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને દૂધ ખાવા માટે ગાય લેવી હોય અથવા ઘરે પાળવા લેવી હોય એના માટે સારામાં સારી છે. તમે આ ગાય ખરીદી શકો છો. તમે ગાયની કન્ડિશન પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઓરિજિનલ જર્સી ક્રોસ ગાય છે. ત્યારબાદ સ્ક્રીન ઉપર ત્રીજા નંબરની ગાય જોઈ રહ્યા છો, આ ગાયની વાત કરીએ તો આ ગાય પણ હાલમાં બીજું વેતર ગાભણ છે. વિયાવાની છ સાત દિવસની વાર છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું ચોવીસ લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને તબેલો બનાવવા અથવા ફાર્મ બનાવવા માટે ગાય લેવી હોય તો એના માટે સારામાં સારી છે. એક સાથે લેવી હોય તો પણ મળી જશે, એક એક લેવી હોય તો પણ તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. સારામાં સારી નસલની ગાયો આ માલિક પાસે હાજરમાં છે. તમે ગાયો પણ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ટોટલ જવાબદારીવાળી છે. તમે સ્ક્રીન ઉપર જે ચોથા નંબરની ગાય જોઈ રહ્યા છો, આ ગાયની વાત કરીએ તો આ ગાય હાલમાં બીજું વેતર ગાભણ છે. વિયાવાની દસ બાર દિવસની વાર છે. ત્યારબાદ પહેલા વેતરમાં આ ગાયને આખા દિવસનું ચોવીસ લીટર દૂધ હતું. ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, દેખાવમાં પણ સુંદર છે. તો જો કોઈ પશુપાલકને જર્સી ક્રોસ ગાયનો શોખ હોય તો તમે આ ગાય ખરીદી શકો છો. માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. માલિકનો નંબર હું વિડીયોની છેલ્લે આપીશ, એના પર કોલ કરી તમે આ ક્રોસ જર્સી ગાય વિશે વધુ ડિટેલ મેળવી શકો છો. ત્યારબાદ સારામાં સારી નસલની ગાયો છે, ફૂલ જવાબદારીવાળી છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ત્યારબાદ તાજી વિયાણેલ ગાય તમે જોઈ રહ્યા છો, આ ગાયની વાત કરીએ તો આ ગાય હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે.
ગાયની નીચે રેડલી છે. ત્યારબાદ હાજરમાં આખા દિવસનું છવ્વીસ લીટર દૂધ આ ગાયની હાજરમાં છે. તો જો કોઈ પશુપાલકને દૂધવાળી ગાય લેવી હોય તો પણ આ માલિક પાસે ઉપલબ્ધ છે. તમે ગાય ખરીદી શકો છો. ગાયની કન્ડિશન પણ જોઈ શકો છો, અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. સારામાં સારી નસલની ગાય છે અને આ ગાયની દૂધની ક્ષમતા પણ સારામાં સારી છે. ટોટલ જવાબદારીવાળી ગાય છે. માલિક પાસે આવી આઠ ગાયો છે, તો માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો.
ત્યારબાદ સ્ક્રીન ઉપર.
તમે જે છઠ્ઠા નંબરની ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એકદમ હાથી જેવી ગાય છે. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. આ ગાય હાલ ગાભણ છે. આગલા વેતરમાં માલિકના કહેવા મુજબ આખા દિવસનું ત્રીસ લીટર દૂધ હતું. આ ગાયને વિયાવવાની દસ દિવસની વાર છે. તો જો કોઈ પશુપાલકને આ ગાય ગમતી હોય, દૂધ ખાવા અથવા શોખ માટે લેવી હોય તો તમે આ ગાય ખરીદી શકો છો. માલિક પાસે સારામાં સારી નસલની ગાય છે અને મેન આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જો કોઈ પશુપાલકને ગાય ગમતી હોય તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ગાય વિશે વધુ ડિટેલ મેળવી શકો છો.
ત્યારબાદ.
સ્ક્રીન ઉપર તમે જે સાતમા નંબરની ઓરિજિનલ જર્સી ગીર ક્રોસ ઓળકી જોઈ રહ્યા છો, આ ઓળકી પણ વેચવાની છે. ઓળકીની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. ત્યારબાદ ફૂલ જવાબદારી સાથે આપવાની છે. સારામાં સારા દેખાવવાળી ઓળકી છે. જો કોઈ પશુપાલકને ઘરે શોખ માટે અથવા દૂધ ખાવા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. તમે આ ઓળકી ખરીદી શકો છો. અથવા જો કોઈ પશુપાલકને ફાર્મ બનાવવું હોય અથવા તબેલો બનાવવો હોય તો પણ તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. તમારા માટે સારામાં સારી ગાયો છે. તો આજનો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ત્યારબાદ મિત્રો, સ્ક્રીન ઉપર આઠમા નંબરની ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે. તાજી વિયાણેલ ગાય છે. બે ત્રણ દિવસ થયા છે. ત્યારબાદ હાજરમાં આ ગાયને આખા દિવસનું ઓગણીસથી વીસ લીટર દૂધ આવે છે. તો જો કોઈ પશુપાલકને આ તાજી વિયાણેલ ગાય ખરીદવી હોય તો પણ તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આ બધી જ ગાયોની કિંમતની વાત કરીએ તો માલિકે બધી જ ગાયોની અંદાજિત કિંમત પચાસ હજારથી લઈને એંસી હજાર સુધી રાખી છે. તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ બધી જ ગાયો તમને ગામ બલાસરા, તાલુકો થરાદ અને જિલ્લો બનાસકાંઠા ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે ભાણાભાઈ પટેલ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આઠમાંથી કોઈ પણ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આઠમાંથી કોઈ પણ ગાય તમે ખરીદી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેનાથી મેં આવો કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે.